Chhota Udepur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલ ભીખાપુરા મુવાડા વિસ્તારમાં છોટાઉદેપુર ડિવિઝનની પાવી મુવાડા પાવી નામની બસ બાળકો માટે આશીર્વાદરૂપ છે, પરંતુ ચોમાસા દરમિયાન આ બસને રેગ્યુલર મેન્ટેનન્સ ન મળતા આજે ભીખાપુરા ખાતે બ્રેકડાઉન થઈ છે. ડ્રાઈવરને પૂછવામાં આવ્યું તો ડ્રાઈવરે કહ્યું કે ગાડી તાકાત કરતી નથી અને ઢાળ ચડતી નથી, માટે અમોએ ભીખાપુરા ખાતે ગાડીને બ્રેકડાઉન કરી છે. આ બસ પાવીજેતપુર તાલુકાના છેવાડાના ગામો માટે તથા ભીખાપુરા કદવાલ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો માટે આશીર્વાદરૂપ છે, કારણ કે મુવાડા, ભીખાપુરા, કદવાલ વિસ્તારના ગામોનું તાલુકા લેવલનું કોઈપણ કામ હોય તો આ જ બસમાં જેતપુર, પાવી, રતનપુર ઓફિસ ટાઈમે જઈ પાછું સમયસર પોતાના ઘરે આવી જવાય એ રીતની આ બસ છે. હાઈ રેગ્યુલર બસ છે. જો આ બસ બ્રેકડાઉન થાય તો ઘણા બધા મુસાફરો અને બાળકો અટવાય, તો ડિવિઝનને પ્રજાની એ જ ફરિયાદ છે કે આ બસની રેગ્યુલર રીતે મેન્ટેનન્સ આપે અને સમયસર ચલાવે એવી માંગ ઉઠવા પામી છે. શું તંત્ર હવે આ બસનું મેન્ટેનન્સ રેગ્યુલર કરશે અને સમયસર બસ આવશે એ તો સમય જ બતાવશે. Manomanthan Pritam Kanojiya, bureau chief, Pavi Jetpur, Chhota Udepur.